નમસ્કાર મિત્રો, મારું નામ છે Nidhi gohel. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે વિષય પર ચર્ચા કરવાના છે એનું નામ છે કે યાદવ કુળનો સંહાર કેવી રીતે થયો. તો આપણે કૃષ્ણ ભગવાનની લીલા જોઈએ કે કેવી રીતે એમણે યાદવ કુળનો સંહાર કર્યો. તો સ્ટોરી એ રીતની છે કે મહાભારતનું યુદ્ધ 18 દિવસ જેટલું ચાલ્યું. કૌરવ કુળનો તો સંપૂર્ણપણે નાશ થઈ ચૂક્યો હતો. પાંચ પાંડવો સિવાય લગભગ પાંડવોમાં પણ ઘણા બધાનો નાશ થઈ ગયો હતો. આથી પૃથ્વીનો ભાર તો હળવો થઈ જ ગયો હતો. પછી શું થયું કે યુધિષ્ઠિરનું રાજતિલક થતું હતું ત્યારે ગાંધારી આવી અને યાદવોને શ્રાપ આપે છે, એટલે કે કૃષ્ણ ભગવાનને કહે છે કે જેવી રીતે મારા કુળ કૌરવ કુળનો સંહાર થયો છે એવી જ રીતે આખે આખા યાદવ કુળનો પણ સંહાર થશે. એક આ શ્રાપ થયો કે જે ગાંધારીએ આપ્યો હતો અને એક શ્રાપ આપ્યો હતો બ્રાહ્મણે, અને આ બ્રાહ્મણના શ્રાપ અને ગાંધારીના શ્રાપથી યાદવ કુળનો સંહાર થયો હતો. તો હવે આપણે જોઈશું કે બ્રાહ્મણોએ કેવી રીતે અને શું શ્રાપ આપ્યો હતો. તો એક વખત શ્રી કૃષ્ણએ યજ્ઞ આદિ કર્મોના નિમિત્તે એકવાર વિશ્વામિત્ર, અસિત, કર્ણ, દુર્વાસા, ભૃગુ, અંગીરા, કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, નારદ આદિ મુનિઓને દ્વારકામાં પોતાને ત્યાં બોલાવ્યા. યજ્ઞ કાર્ય પૂર્ણ થતાં તે મુનિઓ દ્વારકાની નજીક આવેલા પિંડારક તીર્થમાં ગયા. શ્રી કૃષ્ણ ભગવાનની જ પ્રેરણાથી યાદવ કુમારોએ ઋષિ મુનિઓની મજાક કરવાનું સૂઝ્યું. યાદવ કુમારોએ સાંબને સ્ત્રીને પહેરવેશ પહેરાવ્યો, સ્ત્રીનો શૃંગાર કર્યો અને ઋષિઓ પાસે લઈ ગયા. તેઓ જાણે વિનયી હોય તેમ ઋષિઓના પગનો સ્પર્શ કરી ઋષિઓને પૂછવા લાગ્યા, આ સ્ત્રી સગર્ભા છે, તેને છોકરો આવશે કે છોકરી? તે ઋષિ મુનિઓ તમે અમને જણાવો. ઋષિઓએ આંખ બંધ કરી અને જોયું તો તેમને ખબર પડી ગઈ કે આ સ્ત્રી નથી પરંતુ પુરુષ છે. આ ઉદ્ધત યાદવ કુમારો આપણી મશ્કરી કરી રહ્યા છે. ઋષિઓને સારું લાગ્યું નહીં. ભગવાનની પ્રેરણાથી ઋષિઓએ કુમારોને શાપ આપ્યો, આને છોકરો નહીં, છોકરી નહીં, પરંતુ તમારા કુળનો વિનાશ કરનારું મૂષળ પેદા થશે. ઋષિઓના આ વચન સાંભળી યાદવ કુમારો ડર પામ્યા તથા તેમણે સાંબના પેટ પર બાંધેલા કપડાં છોડી જોયું તો તેમાંથી લોઢાનું મૂષળ નીકળ્યું. તેમને થયું કે શ્રી કૃષ્ણ આ વાત કરીશું તો તે ઠપકો આપશે. આથી તેમણે વાત છુપાવી અને તેમણે મૂસળને લઈ અને બધા યાદવો પ્રભાસ પાટણ પહોંચી ગયા અને યાદવોએ મૂસળને પ્રભાસમાં લઈ ગયા. ત્યાં પોતાની બુદ્ધિ વાપરી અને મૂસળને ઘસી નાખ્યું તથા તેનો નાનો ટુકડો વધ્યો એ સમુદ્રમાં ફેંકી દીધો. એ ટુકડો એક માછલી ગળી ગઈ ને મૂસળનો ભૂક્કો હતો તે સમુદ્રના તરંગોથી ઘસડાઈને પ્રભાસ કિનારે જઈ એરકા નામના ઘાસ રૂપે ઉગ્યું. પેલું માછલું જરા પાધરીને મળ્યું અને માછલાના પેટમાંથી લોઢું નીકળ્યું. એ લોઢું પાધરીએ લોખંડનું શું કરી દીધું? તો કે બાણની અણી બનાવી દીધી. હવે શું થયું? તો કે પેલું જે ઘાસ છે એ પણ શું છે? એ પણ પેલું લોઢું જ છે જે ઘસી નાખ્યું હતું, એટલે એ ઘાસ થયું અને બીજું તીર બની ગયું. હવે પ્રભાસમાં જઈ અને આ બધા યાદવો મેરઈ નામની મદિરા પીધી અને તેના રસથી બુદ્ધિભ્રષ્ટ થઈ. શ્રી કૃષ્ણની માયાથી મૂઢ બનેલા તે વીર યાદવોના ચિત્ત ગર્વિષ્ઠ થયા તથા અંદરો અંદર ઝઘડવા લાગ્યા. ઝઘડામાંથી લડવા લાગ્યા, શસ્ત્રોના પ્રહાર થયા. શ્રી કૃષ્ણની માયાથી મોહિત થયેલા યાદવોએ સંહાર આરંભ્યો. પુત્ર પિતા સાથે, ભાઈ ભાઈ સાથે, ભાણેજો મામા સાથે, ભત્રીજા કાકા સાથે, મિત્ર મિત્ર સાથે, બધા જ એકબીજા સાથે યુદ્ધ કરવા લાગ્યા અને મૂઢ બની એકબીજાને મારવા લાગ્યા. જ્યારે શસ્ત્રો પતી ગયા, યુદ્ધ કરતા કરતા બાણો ખૂટવા લાગ્યા, ધનુષો તૂટવા લાગ્યા, ત્યારે સમુદ્રના કિનારે ઉગેલું એરકા નામનું ઘાસ કે જે મૂસળમાંથી જ બનેલું હતું તે નજરે પડ્યું અને તે ખેંચી અને કાઢી અને તેનાથી લડવા લાગ્યા અને એ ઘાસ વજ્ર જેવું બની ગયું હતું. અહીં મિત્રો પેલા બ્રાહ્મણનો શ્રાપ અહીંયા સાચો પડે છે કે આ મૂસળ જ તમારું નાશનું કારણ બનશે. એ જ વજ્ર બની અને એકબીજાને મારવા લાગ્યા. તથા શ્રી કૃષ્ણ અને બલરામ પણ એરકા ઘાસની ભૂંગળો લઈ અને સંહાર કરવા લાગ્યા. આમ બ્રાહ્મણોના શાપથી ઘેરાયેલા અને શ્રી કૃષ્ણની માયાથી મોહિત મનવાળા યાદવો પરસ્પર લડી અને યાદવ કુળનો નાશ થયો અને પોતાના સર્વ કુળ નાશ પામ્યા છે તેમ શ્રી કૃષ્ણએ માન્યું કે આજે મેં પૃથ્વીનો સંપૂર્ણ ભાર ઓછો કર્યો છે. મિત્રો, આવી જ રીતે શ્રી કૃષ્ણની પ્રેરણાથી અને બ્રાહ્મણોના શ્રાપથી સંપૂર્ણપણે યાદવ કુળનો પ્રભાસ પાટણમાં નાશ થયો છે. આ સાથે આપણી આ કથા અહીંયા પૂર્ણ થાય છે. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.